માવજી પટેલે હાર્યા બાદ એક સામાજિક કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં તેમણે શંકર ચૌધરીનું નામ આપ્યા વિના જ તેમના પર પ્રહાર કર્યા અને કહ્યું કે જ્યાં પણ મેં પૈસા લીધા હોય તેવું સાબિત કરે તો હું કાંટામાં ચાલવા તૈયાર છું. માવજીભાઈ પટેલ માવજીભાઈએ પૈસા લીધા હોય તેવું સાબિત કરશે તો હું સમાજ કહેશે તે મંદિરમાં વળવા તૈયાર છું. અનેક લોકોએ સમાજને ગેરમાર્ગે દોર્યો છે, ત્યારે સમાજને હવે ચેતવાની જરૂર છે અને જો મેં પૈસા લઈને ચૂંટણી લડી હોત તો મને 4 વખત પાર્ટીએ ટિકિટ ના આપી હોત.
કે માવજીભાઈએ પૈસા લઈને કોંગ્રેસને જીતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાયો, જે ભડકાયો તેના કારણે બીજી વસ્તુ કરી, એના માટે મારે હકીકતમાં ન્યાય માગવો પડશે. આ નાનો નાનો આક્ષેપ નથી, સમાજ આખા મારો નહીં. પાંચે પંદરે માવજીભાઈ સાબિત હતી લીલા કોટામાં બાળજો અને સોટા વસે ફાંસી ચડાવજો, સમજ્યા કે નહીં? કોઈને આ રીતે આક્ષેપ કરે પૈસા લઈ માવજીભાઈ ચૂંટણી લડે છે. આજ સુધી તમારા ભેળા રહ્યા તેથી પૈસા લીધા નતા, તમને મદદ કરી એનાથી પૈસા નતા લીધા, અને આજે પૈસા લઈ માવજીભાઈ ચૂંટણી લડે છે.
સંવાદદાતા કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, શું જાણકારી?
જી ચોક્કસ, એને જણાવ્યું કે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં 2 દિવસ પહેલા એક ચૌધરી સમાજના સંમેલનમાં હતો અને ત્યાં માવજીભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને સંગઠિત થવા અને વ્યસન મુક્તિ દૂર થવા માટેની વાત કરી હતી. ખાસ કરીને જો કે ચૂંટણી હાર બાદ માવજીભાઈ પહેલી વખત એમણે સમાજને ટકોર કરી હતી કે સમાજ સંગઠિત રહે અને મેં આવા પૈસા લઈને કોઈના કહેવા કાવા દવાથી હું નથી ઉભો રહ્યો, મેં મારા સમાજ માટે, સમાજના હિત માટે હું ઉભો રહ્યો છું તેવી એક વાત કરી રહ્યા છે. જી.
જી, આભાર.